નમસ્કાર મિત્રો, મિતેશ દુધાણી ફરી એક વખત આપને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિકની વાત કરવી છે મિત્રો, વાત છે ભાગીદારી પેઢી અને કંપની. જી હા મિત્રો, ભાગીદારી પેઢી અને કંપની. જી હા મિત્રો, તૈયાર થઈ જઈએ આ તફાવતને આજે આપણે સમજવા માટે. ભાગીદારી પેઢી અને કંપની, પહેલો મુદ્દો છે સ્થાપના વિધિ. ભાગીદારી પેઢીની અંદર સ્થાપના વિધિ એકદમ સરળ છે, પરંતુ એની નોંધણી છે એ કેવી છે? મરજિયાત. પરંતુ કંપનીની અંદર એમની પ્રોસેસ ખૂબ લાંબી છે, અટપટી છે અને નોંધણી કમ્પલસરી ફરજિયાત છે. બીજો મુદ્દો છે સભ્ય સંખ્યા. ભાગીદારી પેઢીની અંદર ઓછામાં ઓછા બે તો જ એને ભાગીદાર કહી શકાય, અને વધુમાં વધુ સરાફી બેન્કિંગ ધંધાની અંદર દસ અને અન્ય ધંધામાં વીસ. જ્યારે કંપનીની અંદર જો જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ અમર્યાદિત, અને જો ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ બસો. ત્રીજો મુદ્દો મૂડી. મૂડી પ્રમાણમાં ભાગીદારી પેઢીમાં ઓછી જરૂર પડે, પણ કંપની વિશાળ પાયા ઉપર મૂડીનું એકત્રીકરણ કરે છે, એટલે શેર બહાર પાડે છે. રોકાણકારો પાસેથી જે મૂડી મોટા પાયા ઉપર જરૂર પડે છે એ અહીંયાથી મેળવે છે. ચોથા મુદ્દા ઉપર જઈએ, હિસ્સા કે હિતની ફેરબદલી. અન્ય ભાગીદારોની સંમતિ સિવાય, એટલે કે બે કરતા જે વધારે ભાગીદારો છે, જ્યારે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી છે ત્યારે એમના પરમિશન એટલે કે સંમતિ સિવાય એમાં આપણે ફેરબદલી કરી શકીએ નહીં. અને જ્યારે કંપનીની અંદર શેરની ફેરબદલી કરવી કેવી છે? એકદમ સરળ, મુક્ત છે, કારણ કે એમાં કોઈ પણ પ્રકારનું નિયંત્રણ નથી, ખાસ કરીને કઈમાં? ખાનગી કંપનીના શેરની અંદર. જવાબદારી, રિસ્પોન્સિબિલિટી. ભાગીદારી પેઢીમાં ભાગીદારોની જવાબદારી કેવી રહેલી છે? અમર્યાદિત. દેવું થાય તો જવાબદારી પ્રમાણે ચૂકતે કરવું પડે. અમર્યાદિત જવાબદારી. કંપનીની અંદર મર્યાદિત જવાબદારી વાળી કંપની છે, એની અંદર દેવા માટે શેર હોલ્ડરો વ્યક્તિગત રીતે પોતાના શું બનતા હોય છે? જવાબદાર. પરંતુ ખાસ ધ્યાન આપજો, મર્યાદિત જવાબદારી વાળી કંપનીના દેવા માટે જ શેર હોલ્ડરોના વ્યક્તિગત રીતે જવાબદાર બનતા નથી, અન્યથી એ બની જાય છે. સંચાલન, મેનેજમેન્ટ. ભાગીદારી કંપનીની અંદર પેઢીનું સંચાલન ભાગીદારો પોતે જ કરે છે, જ્યારે શેર હોલ્ડરો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ કે સંચાલકો દ્વારા કંપનીનું શું થાય છે? સંચાલન થાય છે. આયુષ્ય, કોઈ પણ ભાગીદારીનું જ્યારે આયુષ્ય અથવા તો કોઈ કારણોસર નાદાર થાય અથવા કોઈ કારણોસર અસ્થિર મગજનો થાય, ત્યારે આ પેઢીનું શું થઈ શકે છે? વિસર્જન. એટલે બની શકે એ પેઢીનું આયુષ્ય કેવું હોય? ટૂંકું. પણ કંપનીની અંદર કોઈ નાદાર થાય, કોઈ મૃત્યુ થાય, કોઈ અસ્થિર મગજનો કે ગાંડપણ આવે, તો એવા સંજોગોની અંદર અહીંયા બિલકુલ આ કંપની કેવું રહે છે? ચાલુ રહે છે, એનો અંત આવતો નથી.
રહસ્ય, સિક્રેટ. ભાગીદારી પેઢીની અંદર સિક્રેટ જળવાય છે, કારણ કે બે કરતા વધારે જ્યારે ભાગીદારો હોય છે ત્યારે આવા રહસ્ય જાળી શકે છે. કંપનીની અંદર રહસ્ય જાળવવા મુશ્કેલ છે, કારણ કે બધી જ માહિતી છે એ અન્ય લોકો સુધી પહોંચાડવી પડે છે, એટલે સિક્રેટ, રહસ્ય છે એ જળવાતું નથી. પરિવર્તનશીલતા. ભાગીદારી પેઢી પરિવર્તનશીલ છે, જ્યારે કંપની કોઈ દિવસ પરિવર્તનશીલતા નથી, એમના માટે મુશ્કેલ ભર્યું બને છે. મેજોરિટી પરિવર્તનશીલતા કંપનીમાં ક્યારે જોવા મળી નથી. વ્યક્તિગત સંપર્ક, પર્સનલ કોન્ટેક્ટ. પેઢીના કર્મચારીઓ અને ગ્રાહકો વચ્ચે ભાગીદારી પેઢીનો સીધો સંપર્ક હોય છે, જ્યારે કંપનીની અંદર આવા સંપર્કનો શું જોવા મળે છે? અભાવ જોવા મળે છે. વિસર્જન, અંત. ભાગીદારી પેઢીનું વિસર્જન કોઈ કાયદાની અંદર કરેલા સંજોગો કે ભાગીદાર ઈચ્છે તો જ થાય છે. કંપનીનું વિસર્જન કાયદાના પાલનને ધ્યાનમાં રાખીને જ કરી શકાય છે. આ વિસર્જન શક્ય છે, આ વિસર્જન શક્ય નથી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. Thank you.